So during flight is hundred percent share because we are anchoring with the uh, three ropes. That three rope is uh, about four ton. The strength of four ton, four thousand kilo strength. So we'll go up to hundred feet maximum. And the wind depend on the wind condition. If the winds are okay, the wind fly. And winds are not okay, and we don't fly. And we are going to fly morning and evening. And the uh, later on we can do about later we about night Or this is a. Uh, ये हंड्रेड परसेंट डेक्ट है इसमें सब बच्चा लोग फैमिली लोग हो सकता है एक गल चार पांच आदमी बैठ सकता है और इसमें हमारे को जो है बड़ा सेफ्टी है इसका अंडर में कोई मतलब डरने का कोई बात नहीं है आदमी लोग सोचेंगे ये ऑनलेटर भी हीट जो हो जाए तो गर्मी तो होगी इसमें आग लगाएगा तो ऊपर जाएगा तो यहाँ में थोड़ा प्रॉब्लम ये है सुबह थोड़ा हवा तेज है Because of of the temperature between minimum <coughs> and maximum, we have a lot gap. is uh, some dry. Due to that uh, slightly wind. wind But evening, I found about three or o'clock, oh, uh, चारजे से छह सात बजे तक आवाज सही है उसमें हो सकता है अच्छा, तीन दिनों के लिए

इसमें सनराइज के बाद मैक्म थ्री सनराइज प्लस आवर्स तो मॉर्निंग में जिसके बाद हवा गस्ती हो जाता है क्योंकि से गिट जरा हो जाता है इसलिए थोड़ा गश्ती हो इसीलिए हम लोग सनराइज के बाद तीन घंटा का बाद हम फ्लाई नहीं करते और दूसरा सनसेट के बिफोर टू आवर्स बिफोर सनसेट उस समय मौसम सही हो जाता है इसलिए उस शाम को फ्लाइट करते फ्लाई सिद्धार्थ मेहता અને હું ભાઈ એનો પ્રોપ્રાઈટર છું અચ્છા સિદ્ધાર્થજી આજે આપણે જે ઇવેન્ટ કરી રહ્યા છો તેના વિશે વિસ્તારથી જણાવશો શું ઇવેન્ટ છે કેવી રીતે ઓર્ગેનાઇઝ થશે કેટલા દિવસ માટે છે ટાઈમિંગ શું રહેશે સમગ્ર વિગત આપશો સો બેસિકલી આપણે જે કરી રહ્યા છે એ એરો સ્પોર્ટ્સ કાર્નિવલ છે એરો સ્પોર્ટ્સની અંદરમાં ઘણી પ્રકારની ચીજ હોય છે જેમાં આપણે મેજર ઇમ્પોર્ટન્સ આપેલું છે હોટલ ને એરો મોડલિંગને આ બે ચીજ જે છે આપણી મેઇન ચીજ છે જેની અંદરમાં આપણે લોકોને જણાવવા ચાહે છે કે હોટલ બલૂન જેવી ચીજ એ શક્ય છે એન્ડ એમાં લોકો જે બીજી બીજી જગ્યાએ વોટર બલૂન કરવા જઈએ છીએ તો આપણે અત્યારે એકનોલેજમેન્ટ પ્રોજેક્ટના વિષયમાં વોટર બલૂન એમના સામે લાવીએ છીએ તો એના બારામાં ઓર લોકોને ખબર પડે ને લોકો પછી અગર ઇન્ડિયામાં અલગ અલગ કોર્નરમાં વોટર બલૂન જાય છે તો એના બારામાં ઓર વિષય જાણીને અલગ અલગ જગ્યાએ બી ટ્રાવેલ કરે એરો મોડલિંગ એક એવી ચીજ છે જેની અંદરમાં લોકોને એક આઈડિયા એવી પડશે કે એરો મોડલિંગ આગળના છોકરાઓ લોકો માટે બી ઇમ્પોર્ટન્સ છે આપણે એવિએશન માટે બી ઇમ્પોર્ટન્ટ છે અને એના બારામાં સ્ટ્રક્ચર જાણવાનું શું છે શું નહીં એ આપણા ફ્યુચર માટે બી બહુ સારું છે એટલે એરો મોટલિંગનો આપણે વર્કશોપ બી કરીએ છીએ અને એની સાથે સાથે આપણે એરો નું પોસિબલ થશે તો એક ડ્રાય હેન્ડ ફ્લાય એક વિઝન આપવાના છે બલૂનની અંદરમાં હોટેર બલૂનની ટેધરિંગ રાઇટ છે જેમાં બલૂન નીચે રસી થી બાંધેલો હોય એ ખાલી ઉપર જાય અને પાછો નીચે આવી જાય એક લિફ્ટ ના જે બીજું એની અંદરમાં કંઈ નથી કેમકે સિટીની અંદરમાં એટલી જ એક્ટિવિટી પોસિબલ થાય અને એરો મોડલિંગ જે થશે એરો મોડલિંગના બારામાં બધા જે લોકો આવશે એ લોકો એના બારામાં વર્કશોપ આપશે અને બલુનનો રાતના પાછો નાઇટ ગ્લો શો છે આ બધી ચીજના અલાવા આપણે કાર્નિવલ કરીએ છીએ જેમાં બધી ફેમિલી આવે તો આખી ફેમિલીના હરેક ચીજની મજા મળે જેમાં ફૂડ સ્ટોલ હશે ફ્રી માર્કેટ હશે એક ચિલ્ડ્રન ઝોન હશે એક વેલનેસ ઝોન હશે અને એની સાથે સાથે રાતના મ્યુઝિક બી હશે તો એક ફેમિલી અગર પૂરી તરીકે આપણે જે આની તારીખ રાખી છે એ તેર ચોદ પંદર ડિસેમ્બર છે જેમાં હોટેલ બનુનનો સવારનો નો ત્રણ સ્લોટ છે જે સાત વાગ્યા થી આઠ વાગ્યા સાત થી 8 ના ડ્યુરેશન માં ચાલુ થશે ત્રણ કલાક સુધી અને પછી ત્રણ થી લઈને સાંજના છ વાગ્યા સુધી પાછું હોટેલ બલૂન ચાલશે આની અંદરમાં ટાઈમ ફ્લક્ચ્યુએટ થઈ શકે છે વેધર ના પ્રમાણે અને કાર્નિવલ જે છે એ આપણું સાંજના બપોરના ત્રણ વાગ્યાથી ચાલુ થાય છે અને રાતના દસ વાગ્યા સુધી કન્ટિન્યુ રહેશે આની અંદરમાં જે જનરલ એન્ટ્રી પબ્લિકની છે એ ચારસો રૂપિયા પર પર્સન કરીને છે